આજરોજ વાગરા તાલુકાના વોરાસમની ગામમાં આવેલી નવી નિર્માણ શાળામાં કંસાઈ નેરોલેક કંપની દ્વારા તેમના સીએસઆર ફંડમાંથી શાળાના સર્વાંગી વિકાસ માટે બે નવા રૂમોનું નિર્માણ કરવામાં આવ્યું, જેનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. લોકાર્પણ પ્રસંગે ખાસ કરીને શાળાની વિદ્યાર્થીનીઓના હસ્તે રિબન કટિંગ કરીને નવા રૂમોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે નેરોલેક કંપની દ્વારા અગાઉ પણ શાળાના કલરકામમાં મહત્વપૂર્ણ યોગદાન આપવામાં આવ્યું હતું. કંપની તેમના સીએસઆર ફંડ મારફતે વાગરા વિસ્તારના આજુબાજુના ગામોમાં શાળા શિક્ષણને મજબૂત બનાવવા સતત સહાયરૂપ બની રહી છે. આ કાર્યક્રમમાં નેરોલેક કંપનીના H R manager Pranav Parekh, C S O Pareshbhai Patel, commercial manager Jigar Pathak તેમજ શાળાના આચાર્ય નૂર મહમ્મદ, ઉસ્માનભાઈ જર્મન, ગામના સરપંચ શ્રી જાકીરભાઈ, શાળાની વિદ્યાર્થીનીઓ અને સ્કૂલનો સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરીને કરવામાં આવી હતી.